યસ મિત્રો, તો આજે તમારા આશીર્વાદની જરૂર છે. કોમેન્ટની અંદર ખાલી મહાદેવ અને જય માતાજી લખી દેજો, કારણ કે આજે સૌથી પહેલાં ઘરને હું કરિયાણું પૂરું પાડવા જઈ રહ્યો છું કે જે જૂનાગઢની એકદમ બાજુમાં વંથલી ગામ આવેલું છે, એની આજુબાજુનું કોઈ ગામડું છે કે જેનો મને રેફરન્સ મળ્યો હતો કે જ્યાં એકલા બેન, એની બે કે ત્રણ દીકરીઓ છે કે જે એમનું પૂરું પાડે છે અને એકદમ ગરીબ પરિસ્થિતિનું આખું ઘર છે કે જેની અંદર એને ખાવા માટે પણ કાંઈક ને ક્યાંક સંઘર્ષ કરવો પડે છે મિત્રો. તો એમને મારે કરિયાણું દેવાની પહેલી ફરજ છે, તો હું એમના માટે આજે હું લઈ જઈ રહ્યો છું. એક મણ જેટલા ઘઉં લઈ જાઉં છું, 5 લીટર જેટલું તેલ લઈ જાઉં છું, સાથે કઠોળ ઘણું બધું છે, ચા, ખાંડ, ભૂકી, મરચું, હળદરથી લઈને જે પણ ઘર વપરાશની અંદર જે પણ આવતું હોય બધું જ અત્યારે મિત્રો હું લઈ જાઉં છું. ટોટલ એક મણ જેટલા ઘઉંની વ્યવસ્થા મેં કરી રાખી છે. એટલે એક મહિના બાદ ફરી પાછું જ્યારે પણ એમના પરિવારને કાંઈ પણ મદદની જરૂર હશે તો પાછું હું કરિયાણું પૂરું પાડીશ. પણ આ કાર્યની અંદર મિત્રો ખાલી તમારે સપોર્ટ કરવાનો છે, ખાલી વિડીયોને લાઇક અને શેર કરવાનો છે અને કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ખાલી ભૂલવાનું નથી. મિત્રો, બનતો એટલો વિડીયો શેર કરો, કારણ કે જ્યાં પણ ક્યાંય પણ કોઈ પરિવાર આવી રીતના સંકટમાં હોય, ક્યાંય પણ કોઈને મદદની જરૂર હોય, ક્યાંય પણ કોઈને ઘર વપરાશની અંદર કરિયાણાની જરૂર હોય તો મારાથી જેટલી પણ કોશિશ થશે એટલું હું પૂરું પાડવાની 100% કોશિશ કરીશ. આજે હું જઈ રહ્યો છું પહેલાં ઘરની મુલાકાત લેવા માટે. હું બધું જ તમને બતાવીશ વિડીયોની અંદર, શું પરિસ્થિતિ છે, કેવી રીતના લોકો રહે છે, શું એમને ઘટે છે. હું મારી રીતના તો બધી જ કોશિશ કરીશ મિત્રો પૂરું પાડવાની. તમારે ખાલી મને સપોર્ટ કરવાનો છે, પ્રેમ આપવાનો છે. મિત્રો, આપણા ગુજરાતની અંદર ઘણા બધા એવા પરિવાર હોય છે કે જે ઘણી રીતના દુઃખી હોય છે. આપણે ક્યાંક ને ક્યાંક એ લોકોને સપોર્ટ કરવો પડે, સહભાગી બનવું પડે. એમાં હું બધી જગ્યાએ તો ન પહોંચી શકું મિત્રો. તમે બધા જ્યારે કોઈ પણ આવા ક્ષેત્રની અંદર ઊભા થાવ ને ત્યારે આખો આખો ગુજરાતની અંદર ક્યાંય કોઈ દુઃખી પરિવાર ન થાય. એટલે મિત્રો, અત્યારે જે મેં પણ આ કરિયાણું લીધું છે, જો મમરાની થેલી પણ લીધી છે, કારણ કે નાના બાળકો છે તો નાના બાળકોને મમરા જરૂરી છે, કારણ કે ઘણીવાર નાસ્તો કરવાની અંદર બાળકોને મમરા ખાવા હોય. આપણે નાના હોય ત્યારે મમરાનો ચેવડો બનાવતા હોય વઘારીને, એટલે એ બધી વસ્તુઓ જીવન જરૂરિયાતની વસ્તુઓ આવે કે જ્યાં નાના બાળકો હોય તો ખાસ કરીને આપણે એ ધ્યાન રાખવું પડે. એટલે આવા ઘણા પરિવારોનો મને મેસેજ અને કોમેન્ટ આવેલી છે, તો હું ધીમે ધીમે બધાને પૂરું પાડવાની કોશિશ કરીશ મિત્રો. પણ આ પહેલો પરિવાર છે કે જેમની આજે હું મદદ કરવા જઈ રહ્યો છું. તમારે ખાલી સપોર્ટ કરવાનો છે મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલવાનું નથી. હું મારી રીતના બધી જ કોશિશ કરવાનો છું. અને ફરી એકવાર હું તમને કરિયાણાની અંદર બતાવી દઉં કે શું શું મેં લીધું છે. ચા પત્તી લીધી છે, કઠોળની અંદર ચણા લીધા છે, પછી હળદર લીધી છે, પછી લાલ મરચું પાવડર લીધું છે, પછી તુવેરની દાળ લીધી છે, મગની દાળ લીધી છે, આખા મગ લીધા છે, ખાંડ લીધી છે, પછી તેલ છે, પછી ઘઉં છે, પછી બાજરો છે અને ઘણી બધી વસ્તુઓ મિત્રો એવી બધી છે કે જે જીવન જરૂરિયાતની અંદર આવતી હોય છે. તો આવી બધી વસ્તુઓ આપણે પૂરી પાડીએ તો આખા પરિવારનું આખું જીવન ચલાવવામાં એમને કોઈ પણ મુશ્કેલી ન આવે, એનું ગુજરાન એમને સરળતાથી ચાલી શકે મિત્રો. બસ ખાલી આવીને આવી રીતના હવે આગળ વધવું છે, જિંદગીમાં કંઈ રાખ્યું નથી, મોજ કરવાની છે, ધબધબાટી બોલાવવાની છે. અને મહાદેવ અને માતાજીના આશીર્વાદ હશે તો આપણે આવી રીતના એક પરિવાર છે એવી રીતના 20 પરિવારની મદદ કરશું, 50 પરિવારની મદદ કરશું અને આગળ જતાં ધીમે ધીમે 500 પરિવારની પણ આપણે મદદ કરવાની છે. ખાલી તમારો આશીર્વાદ જોઈએ છે, સપોર્ટ જોઈએ છે, પ્રેમ જોઈએ છે. વિડીયોને લાઇક અને શેર કરવાનો ખાસ કરીને ભૂલતા નહીં.